નમસ્કાર, playground the sports શોમાં હું મયુરી આપ સૌનું સ્વાગત કરું છું અને આજે કાર્યક્રમમાં વાત ભારત અને શ્રીલંકાની વન ડે મેચની શ્રેણી વિશે. પ્રથમ મેચ આજે શરૂ થઈ ચૂકી છે અને આજે ખાસ વાત એ છે કે ટીમ ઇન્ડિયાના ધુરંધરો એટલે કે રોહિત અને વિરાટને ફરી એકવાર મેદાનમાં રમતા જોઈને તમામ જે દર્શક મિત્રો છે તેમાં એક ઉત્સાહનો માહોલ છવાઈ ગયો છે. આખરે આ મેચ હવે કઈ દિશામાં જઈ રહી છે, કેવું પરિણામ આપી શકે છે, ખાસ કરીને ત્યારે જ્યારે શ્રીલંકાના ઘણા ખેલાડીઓ ઈજાગ્રસ્ત છે, એટલે ટીમના ઓવરઓલ પરફોર્મન્સ પર કેવી અસર પડશે, કેવા પ્રકારની ટીમના ખેલાડીઓનું પરફોર્મન્સ બંને ટીમનું લાગી રહ્યું છે, એ તમામ બાબતોની ચર્ચા આજે કરીશું. અને ચર્ચા કરવા માટે મારી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે સ્પોર્ટ્સ એક્સપર્ટ અશોક મિસ્ત્રી. અશોકભાઈ, સ્વાગત છે આપનું કાર્યક્રમમાં.
Thank you, thank you so much.
તો ચર્ચા શરૂ કરતા પહેલા જોઈ લઈશું એક ખાસ અહેવાલ. ભારત અને શ્રીલંકા વચ્ચેની વનડે શ્રેણીની પ્રથમ મેચ આજે શરૂ થઈ ચૂકી છે. રોહિત શર્મા અને વિરાટ કોહલીના આગમનથી ટીમમાં એક ઉત્સાહનું વાતાવરણ છે. શ્રીલંકાએ ટોસ જીતીને પ્રથમ બેટિંગ લેવાનો નિર્ણય કર્યો, પણ જલ્દી વિકેટો ગુમાવવાના કારણે ઓછો સ્કોર થાય તેમ લાગી રહ્યું છે. ભારતની ટીમમાં રોહિત, વિરાટ ઉપરાંત ગિલ, શ્રેયસ, રાહુલ અને સુંદરનો સમાવેશ કરાયો છે. શિવમ દુબે, અક્ષર, કુલદીપ યાદવ પણ ટીમમાં આવવાથી શ્રીલંકા સામેની શ્રેણી એકતરફી રહે તેવી શક્યતાઓ છે. તો કાર્યક્રમની શરૂઆતમાં પહેલો સવાલ એ જ કરીએ કે ભારત અને શ્રીલંકા વચ્ચેની જે આ વન ડે સિરીઝ છે, બંને ટીમો માટે કેટલી અગત્યની કહી શકાય, અશોકભાઈ?
વેલ, જે રીતે આપણે ચેમ્પિયન્સ ટ્રોફીમાં જવાના છીએ, શ્રીલંકા પણ એ જ પ્રમાણેની તૈયારીઓ કરી રહી છે. અત્યારે જોવા જઈએ તો ભારતે છેલ્લે અમદાવાદમાં જે છેલ્લી વર્લ્ડ કપની ફાઇનલ રમ્યા ત્યાર પછી વન ડે રમ્યા નથી. આ ફરી એકવાર આપણે વન ડે રમવા જઈ રહ્યા છે અથવા તો વન ડે રમી રહ્યા છે. વન ડેની અંદર ભારત એક મજબૂત ટીમ તરીકે એસ્ટાબ્લિશ થાય છે, એમાં કોઈ સવાલ નથી. ટી20માં હમણાં આપણે વર્લ્ડ ચેમ્પિયન બની ચૂક્યા છે અને વન ડેની અંદર રનર્સઅપ છીએ અને ઘણા બધા ખેલાડીઓ, રોહિત શર્મા છે, વિરાટ કોહલી છે, આ બધા ખેલાડીઓ ટોપ 10ની અંદર વન ડેમાં ઘણું સારું સ્થાન ધરાવે છે. Not only that, runs બનાવવાની વાત હોય, સૌથી વધારે વન ડે રમવાની વાત હોય તો આ બંને ખેલાડીઓ બહુ મોટા રેકોર્ડ્સ ધરાવે છે. બીજી સૌથી અગત્યની વાત એ છે કે શ્રીલંકાની ટીમ એ ભારત કરતાં નબળી તો કહી શકાય, કારણ કે ટી20નું એક આવું કલ્ચર હતું કે જ્યાં આગળ તમે કદાચ એટલું સારી રીતે પ્રિડિક્ટ ના કરી શકો કે ભાઈ કોણ જીતશે, કારણ કે 2020નું ફોર્મેટમાં કોઈ એક જ ખેલાડી જામી જાય અને રન્સ બનાવી લે તો ક્યાંક ને ક્યાંક એનો મેચ હાથમાંથી નીકળી જતી હોય. But one day we are very sure that we have got the best of the bowling attack, we have got the best of the batting attack. એટલે ભારતે, બીસીસીઆઈએ જ્યારે ગૌતમ ગંભીર સાથે ચર્ચા કરીને કોચ તરીકેની જવાબદારી સોંપી ત્યારે એને કહેવામાં આવ્યું કે your target is T20 World Cup, your target is Champions Trophy, your target is one day World Cup. 2027 સુધીમાં આવનારા તમામે તમામ ઇવેન્ટ્સ એ ગૌતમ ગંભીરની ગૌતમના કાર્યક્ષેત્રમાં આવશે. તો પહેલી વસ્તુ એ છે કે ચેમ્પિયન્સ ટ્રોફી બહુ જ મોટો ઇવેન્ટ અને એ રમવા માટેની જે ટીમ છે અને એની તૈયારી છે, એ તૈયારી આ વન ડેથી શરૂ થઈ એમ કહેવાય. એટલે આપણે એવું ના વિચારે કે ભાઈ, સામેની ટીમ બહુ નબળી છે એટલે આપણે બહુ સબળા છીએ, નથિંગ ઓફ that sort. પણ એટલા માટે ગૌતમ ગંભીરે બહુ ક્લિયર કટ કહ્યું, કારણ કે એને ટાર્ગેટ આપવામાં આવ્યું હતું કે ભાઈ, આ ત્રણ ટ્રોફીઝ આવે છે, you two ensure કે ભાઈ ઇન્ડિયા જીતે. તો એણે પણ એ કર્યું કે ભાઈ, મારે હું શ્રીલંકા સામે રમતો હોઉં કે ઝિમ્બાબ્વે સામે રમતો હોઉં, I wanted my team, the full team. એટલે કે તમે ભલે રોહિત શર્મા અને વિરાટ કોહલીને રેસ્ટ આપ્યો હોય, મારી દ્રષ્ટિએ તો એ લોકોને રમવું પડશે અથવા રમવું જોઈએ. જો અહીંયાથી હું ચેમ્પિયન્સ ટ્રોફીની તૈયારીઓ શરૂ કરતો હોઉં તો મારી પ્રથમ શ્રેણીમાં ભારતના ટોચના ખેલાડીઓ રમતા હોવા જોઈએ. આ શરત હતી, કારણ કે બીસીસીઆઈએ પરિણામની શરત મૂકી છે. તો ક્યાંક ને ક્યાંક એના અનુસંધાનમાં આપણે જોઈએ તો દિગ્ગજ ખેલાડીઓને ફરી એકવાર ટીમમાં સમાવવામાં આવે છે. એમાં રોહિત શર્મા છે, વિરાટ કોહલી છે, કુલદીપ છે, તો આ બધા ખેલાડીઓ ટીમમાં છે. હા, જસપ્રીત બુમરાહ એક ખેલાડી છે કે જે ટીમમાં નથી, કારણ કે એને એક સ્પેશિયલ કેટેગરી છે. Why am saying special category? એક ઘરેણું છે ભારતીય ક્રિકેટનું, એનો સૌથી મેક્સિમાઇઝ, સૌથી સારો ઉપયોગ કરવો એ આ પ્રકારની જે ટુર્નામેન્ટ્સ આવે અથવા તો નો મહત્ત્વની શ્રેણીઓ આવે એમાં he will not play. એની જે એનર્જી છે અત્યારે રિસ્ટોર કરી રાખો, કારણ કે આના પછીની જે શ્રેણીઓ આવવાની છે અને ખાસ કરીને ટેસ્ટ મેચની શ્રેણી આવવાની છે, તે વખતે આ બધા ખેલાડીઓની જરૂર પડશે. તો is not that. એટલે અહીંયા આગળ જોવા જઈએ તો ભારત સંપૂર્ણ ટીમ સાથે ઉતર્યું છે, કારણ કે એક કમિટમેન્ટ ગૌતમ ગંભીરે આપ્યો છે, એક કમિટમેન્ટ જે બીસીસીઆઈએ લીધો છે અને એના અનુસંધાનમાં અત્યારે આપણે આ શ્રેણીને જોઈએ તો ચેમ્પિયન્સ ટ્રોફી માટેની તૈયારીઓ કરવા માટેની આ શ્રેણી છે, એક સીધું સીધું એમ આપણને જણાઈ રહ્યું છે. સામે ચડે શ્રીલંકા પણ they are also part of the Champions Trophy, પણ ક્યાંક બની શકે કે ભાઈ, કઈ રીતના એ લોકો રમે છે, આ શ્રેણીમાં કેટલું એ થાય છે, ખેલાડીઓ એમના કેટલા સક્ષમ છે, તો આ શ્રેણીમાં એમનું પ્રદર્શન કેટલું ફાઇટ આપે એવું બનશે એ જોવું રસપ્રદ રહેશે. ભારત, યસ, અત્યાર સુધીના રેકોર્ડ પણ ભારતની સાથે છે અને Champions Trophy, T20 World Cup અને વન ડે વર્લ્ડ કપ, આ બધાની તૈયારી રૂપે રમાતી આ શ્રેણી એ એક ઐતિહાસિક શ્રેણી છે, because it is for the first time કે રોહિત અને ગૌતમ ગંભીરનું કોમ્બિનેશન આપણને જોવા મળશે. રોહિત શર્મા અને રાહુલ દ્રવિડનું કેટલું સરસ કોમ્બિનેશન હતું એ આપણે જોયું. Now the gears have been change, seats have been change now. હવે નવા બે ખેલાડીઓ અથવા તો એક કોચની એક ખેલાડી, એના વચ્ચેનો સમન્વય કેવો થાય છે એ ક્યાંક જોવાનું રહેશે.
બિલકુલ, અને આ વખતે જ્યારે રોહિત, વિરાટ અને કુલદીપ જેવા ધુરંધર ખેલાડીઓનું આગમન થયું છે, એટલે ભારતીય ટીમ કેટલી મજબૂત લાગી રહી છે આ ખેલાડીઓના આવવાથી?
સી, બેઝિકલી ટીમ ભારતની મજબૂત છે એમાં કોઈ બેમત નથી, પણ મુખ્ય પ્રોબ્લેમ આપણો એ છે કે મહત્ત્વની મેચોમાં ભારત ક્યાંક they are not able to go beyond the hurdle. આપણે એની વાત કરીએ તો આપણે ફાઇનલમાં જીતી ના શક્યા. We are the best team, we have won all the matches અને જબરજસ્ત રીતે રમીને આપણે શાનદાર રીતે જીત્યા અને છેક ફાઇનલ સુધી પહોંચ્યા, but we couldn't overcome that hurdle. Now Rahul Dravid has made a point and Rohit Sharma અને રાહુલ દ્રવિડ આ બંને જણા એક એ બનાવ્યું કે ના, આપણે વર્લ્ડ કપ જીતી શકીએ એમ છીએ. હવે we have to try for that. A hurdle પાર થઈ ગયો, the beginning has done. So now it is the second World Cup or the Champions Trophy or any other tournaments, whichever comes first, India will have to get that. એટલે આ એક વસ્તુ બહુ મહત્ત્વની બને છે કે ભાઈ, પહેલાં જેમ સાઉથ આફ્રિકાને આપણે ચોકર્સ કહેતા હતા, એવું કંઈ ભારતને તો નથી થતું કે ભાઈ ફાઇનલમાં હારી જાય, કારણ કે આની પહેલાં આપણે સેમિફાઇનલમાં હારી ગયા હતા. પણ આ વખતે કારણ કે આપણે જીત્યા છીએ, I think we have that excellent એક સફળતા આપણા ખભા ઉપર છે અને જેના કારણે you feel more like energetic, more like playing matches and all that. તો હું માનું છું કે એક નવી એનર્જી તો ચોક્કસ મળશે જ. બની શકે કે શ્રીલંકાની શ્રેણી કદાચ એકતરફી હોય, પણ એનાથી ખેલાડીઓને રમવાનું, ઇન્ટરનેશનલ એક્સપોઝર આપવાનું વાત હોય કે પછી શ્રીલંકાની ધરતી ઉપર રમવાની વાત હોય, તો આ બધો તો અનુભવ એક ખેર એમના માટે બનવાનો છે જ. આપણા માટે આ શ્રેણી બહુ અગત્યની છે because we are trying to win all the દરેક દરેક ટુર્નામેન્ટ જે રમવાની છે એ જીતવાનો આપણે એમ કરી રહ્યા છે.
બિલકુલ, અને આપણે જ્યારે ટી20ની વાત કરીએ તો ટી20માં કોચ અને કેપ્ટનની જોડી તરીકે સૂર્યા અને ગંભીર જોવા મળ્યા આપણને અને શ્રીલંકાનો વ્હાઇટ વોશ કરી દીધો. હવે વન ડે છે તો વન ડેમાં શું રોહિત અને ગંભીરની જોડી એ આ પ્રકારની સ્થિતિ મેળવી શકશે?
સી, બહુ સાચી વાત છે, કારણ કે કોઈ પણ ટીમને સફળ થવું હોય તો જે કોઈ એનો મિટિંગ રૂમની અંદર જે ચર્ચા થતી હોય એ ચર્ચાને મેદાન ઉપર ચરિતાર્થ કરવાનું કામ તમારા કેપ્ટન કરે. So there are the basics are been discuss in the meeting કે ભાઈ, આપણે આમ કરવું છે, આમ કરવું છે, આપણે આ પ્રકારની બોલિંગ થશે, આમ એ બધી વસ્તુને તમારે એ જ પ્રમાણે મેદાન ઉપર ઉતારવાની છે. That's very important because તમે when you નો તમારો બોસ તમને એમ કહે છે કે આ વસ્તુ છે ને આટલી સફળતા મેળવવાની, with that only you to go. I think that's a right way. પછી તમે ધારો કે કોઈ અલગ રીતે તમે કરો તો your boss will not be happy, અને when the boss is not happy, you will not have that cordial relation with each other. So પહેલી વસ્તુ છે ઇન્સ્ટ્રક્શન્સ, ડિસ્કશન્સ, અને એ બધું જ્યારે ત્યાં આગળ પહોંચે ત્યારે એને કઈ રીતે આપણે મેદાન ઉપર ઉતારવાનું છે અને જીત મેળવવાની. તો આ એક બહુ અગત્યની વસ્તુ છે. અને અહીંયા જ્યારે બી કોચ અને કેપ્ટન વચ્ચે ટસલ થાય તો અહીંયાથી જ થાય કે ભાઈ, રૂમની અંદર ડિસ્કસ કર્યું કે આ રીતે છે, આ બોલિંગ રહેશે, આ બેટિંગ રહેશે, આ ક્રમમાં આવશે. Suddenly you take a U turn અને કંઈક ચેન્જ કર્યો અને એ પરિણામ તમારી ફેવરમાં ના આવ્યું. તમને ખબર હોય તો 2011ના વર્લ્ડ કપમાં મહેન્દ્રસિંહ ધોનીએ કહ્યું કે હવે હું બેટિંગમાં જઈશ, જ્યાં કે એનો ટર્ન નહોતો. એ જે ડિસિઝન છે, that is a sudden decision. એ કદાચ બની શકે કે ત્યાં મિટિંગ રૂમમાં ડિસ્કસ ના થયું. એને તો કહ્યું કે તારો સાતમો ક્રમ છે, આઠમો ક્રમ છે, ત્યારે તારે બેટિંગ કરવાની. બટ he thought કે મારે અહીંયા જવું જરૂરી છે અને હું ભારતને વર્લ્ડ કપ અપાવી શકીશ. If that confidence is there. હવે તમે એક વસ્તુ વિચારો કે એની જ વિકેટ પડી ગઈ હોત તો શું થાત? Then things would have been different, that he did not follow the instructions. આ એક વસ્તુ બહુ મહત્વની છે કે મિટિંગ રૂમમાં એને એ ત્યાર પછીના ચેન્જીસ કેપ્ટન કરે. એ કેપ્ટન ક્યારેક એના પોતાની એ હોય એના કરતાં પોતાની રીતે કરે કે ના, હવે મારે પરિસ્થિતિ અત્યારે મેચમાં આવી છે અને મારે જવું પડશે, and that is the reason he got into it and India won. તો વર્લ્ડ કપ આપણે કદાચ ના જીત્યા હોત, કદાચ એ ના આવ્યો હોત બેટિંગમાં, એ પણ પરિસ્થિતિ હતી. તો હું માનું છું કે આ પ્રકારની જે કોર્ડિનેશનની વાત છે. અને બીજું, એ કોચને એટલો, ગેરી કર્સ્ટનને ભરોસો હતો કે જો મહેન્દ્રસિંહ ધોનીએ આ ડિસિઝન લીધું છે તો એ યોગ્ય હશે. સો આ જે બંને વચ્ચેનો વિશ્વાસ છે એ બહુ અગત્યનો છે, which he has already done it with earlier captain, જે પહેલી T20 શ્રેણીમાં થઈ ગયું. હવે જે નવા કેપ્ટન સૂર્ય સાથે તમારું ટ્યુનિંગ થઈ ગયું, રોહિત શર્મા સાથે તમારે ટ્યુનિંગ કરવાનું છે. That is the reason. બહુ સરસ વાત એ હતી કે એમણે આવતા સાથે એને ખબર હતી કે આ બે ખેલાડીઓ છે કે એમને વર્લ્ડ કપ જીતાડી શકે છે, આ જ બે ખેલાડીઓ છે કે જેમના ઉપર ટ્રસ્ટ મૂકવો પડશે. વિરાટ કોહલી સાથે એમના સંબંધો સારા નહોતા, બટ he managed everything, અને ત્યાર પછી એ સમધારણ સંબંધો થઈ ગયા. એટલે એ બંનેને એટલે સુધી બી કહ્યું કે તમે 2000 મીન્સ 27 સુધી બી રમવું હોય તમારે તો તમે રમી શકો છો, provided you are fit. So that's something confidence with compulsion, કારણ કે એને ખબર છે કે જો એ ફિટનેસ હશે તો જ રમવાના છે, તો સ્વાભાવિક છે. પણ કોચ એમ કહે કે તું આ વર્લ્ડ કપ બી રમીશ, મને વાંધો નથી, તો I think that gives a more boost. અને એ રીતે જોવા જાવ તો એક સંબંધો સમધારણ બનાવવાની પ્રક્રિયાને ગૌતમ ગંભીરે વેગ આપી દીધો છે. Now it is the way how it comes.
બિલકુલ, અને આ વખતે શ્રીલંકાના ઘણા ખેલાડીઓ ઈજાગ્રસ્ત જોવા મળી રહ્યા છે, તો ટીમના પરફોર્મન્સ પર ઓવરઓલ કેટલી અસર પડી શકે તેવું લાગે છે?
સી, વાત બિલકુલ સાચી છે, કારણ કે આપણે એવા ખેલાડીઓ પણ જોયા છે કે જે શ્રીલંકાના ખેલાડીઓ આઈપીએલમાં પરફોર્મ કરે છે, they are doing very well. તો એ બધા ઘણા ખેલાડીઓ છે, ચમીરા છે, બિનુરા છે, પથિરાના મોસ્ટ ઇમ્પોર્ટન્ટ નુવાન તુષારા છે અને મધુશંકા છે. પાંચ ખેલાડીઓ ઇજાગ્રસ્ત છે. સો કોઈ પણ ટીમની અંદર પાંચ મજબૂત ખેલાડીઓ તમારા જ્યારે ના હોય તો સ્વાભાવિક રીતે ટીમના પરફોર્મન્સ ઉપર અસર પડે, એ ખૂબ સ્વાભાવિક છે, એમાં કોઈ બેમત નથી. બટ આપણી બંને, મીન્સ કે ભારત અને શ્રીલંકા વચ્ચેના જે રેકોર્ડ્સ છે, that records are not that good કે એનાથી બહુ ફેર પડે, કારણ કે આપણે એનો બહુ મોટો ગેપ છે. આપણે ઘણી બધી મેચો જીત્યા છીએ અને એ લોકો એટલી મેચો જીત્યા નથી. આપણા જેટલી મેચો, 168માંથી ખાલી 57 જીત્યા, જ્યારે આપણે 99 મેચો જીત્યા છે. So that a vast difference. એટલે શ્રીલંકા ધારો કે પહેલાં પાંચ ખેલાડી હોત તો પણ કદાચ હાર્યું હોત, કારણ કે we are much stronger than them. તો એક વસ્તુ ખરી, પણ હા, પરફોર્મન્સ વાઇઝ એમને એટલે અસર પડે કે they are also trying for the big events. જે આપણે વાત કરી T20 World Cup, Champions Trophy, One Day World Cup, they are also trying for the એ લોકોને પણ એક ટીમ બનાવવાની છે. એ લોકોને ટીમ બનાવવી હોય અને એમાં તમારા ખેલાડીઓ રમતા હોય તો તમે એક સ્ટ્રોંગ ટીમ સામે રમીને કેવું પરિણામ આપી શકો છો, that will show how strong you are in the tournaments. બહુ જ જરૂરી છે કે તમે ભારત જેવી ટીમ સામે જ્યારે રમતા હો અને એમાં તમે સેન્ચુરી મારો છો, એમાં તમે જીત મેળવો છો, એમાં તમે વિકેટો લો છો, yes, that has got a terrific mileage. એટલે આ વસ્તુ બહુ અગત્યની, એ આ પાંચ ખેલાડીઓ ગુમાવી રહ્યા છે અને એટલા માટે આમાં બે નુકસાન થાય. પહેલી વસ્તુ, ટીમ હારી જાય. બીજી વસ્તુ કે તમે જે ફ્યુચરના વર્લ્ડ કપને બધા જે પ્લાનિંગ કરો છો, એ પ્લાનિંગ તમે કોના હિસાબે કરશો, કોને એ કરીને અથવા કોના રન્સ તો વિકેટથી કરશો, because five of your top people are players are not there in the list. તો આ એક વસ્તુ બેકફૂટ ઉપર તો લઈ જાય ચોક્કસ શ્રીલંકાને, એમાં કોઈ બેમત નથી. પણ મેં કહ્યું એ પ્રમાણે કે even if they are there, કોઈ પરિણામો મોટો ફેર ના પડ્યો, કારણ કે we are much better than them. આંકડાકીય રીતે જુઓ તમે, પરફોર્મન્સની દ્રષ્ટિએ જુઓ તમે, દરેકે દરેક રીતે, તો હું માનું છું કે હા, એમને અસર પડશે ખરી, પણ એ એમને ફ્યુચરની ટીમ બનાવવામાં કયા ખેલાડીઓને ઇન્વોલ્વ કરવા એમાં તકલીફ પડશે. પરિણામ કદાચ ભારતના તરફે આની પહેલાં આવ્યું છે ને અત્યારે પણ આવી શકે છે.
બિલકુલ, અને શ્રીલંકા ભારત વચ્ચેના રેકોર્ડ્સ તો ભારત તરફી છે, તેમ છતાં સ્ટ્રોંગ ખેલાડીઓની ફોજ ઉતારવાની કેમ ફરજ પડી?
આ બહુ સારો સવાલ છે, because why you need strong people? તમને ખબર હોય કે આ તો આપણા બી ટીમ આપણી જઈને આ લોકોને હરાવી શકે, તો પછી આ ટીમ શા માટે ઉતારવાની? The most important reason is that we are going to face the Champions Trophy, we are going to face T20 World Cup, we are going to face One Day World Cup. આ બધાને તમારે ટેકલ કરવા માટે તમારે સ્ટ્રોંગ ટીમ બનાવવી પડશે. સ્ટ્રોંગ ટીમ બને છે કોનાથી? કોઓર્ડિનેશનથી અને કોઓપરેશનથી. એટલે તમે દરેકે દરેક ખેલાડીઓનું કેવું કોઓર્ડિનેશન એકબીજા સાથે છે, that is including running between the wicket, તમે કઈ રીતના આક્રમક રમો છો અથવા તમે જ્યારે ફાસ્ટ રમતા હો તો સામેનો ખેલાડી તમને જ્યારે કેટલો સારો સપોર્ટ આપે છે, એ બધી જ વસ્તુઓ, એ બધા પાસા જોવા પડે. એટલે અહીંયા આગળ બહુ મહત્ત્વની વાત એ છે કે ભારતને સ્ટ્રોંગ ટુર્નામેન્ટ્સો જીતવી છે. એ સ્ટ્રોંગ ટુર્નામેન્ટો જીતવા માટેની પૂર્વ તૈયારી રૂપે આ શ્રેણી છે. એટલા માટે એ 100% ટ્રાય કરવા માંગે છે કે અમે we will crush Sri Lanka if need be. તો કહેવાનું તાત્પર્ય એવું છે કે if you want to go, એટલે કિલિંગ ઇન્સ્ટિંક્ટ તમારામાં રમતમાં હોવો જોઈએ. એ કિલિંગ ઇન્સ્ટિંક્ટમાં જવા માટે આ પહેલી મેચથી શરૂઆત ભારત કરી રહ્યું છે. બીજું, when you are going for the tournaments, આ તમે શ્રીલંકાને ધારો કે એટલું મોટા માર્જિનથી હરાવી દો, શ્રીલંકાને હરાવ્યું તમે એ એક મહત્ત્વનું નથી, but the world is taking note of that, yes, Rohit Sharma આજે બી સેન્ચુરી મારી, વિરાટ કોહલી હજુ પણ સેન્ચુરી મારે છે, કુલદીપ યાદવને ત્યાર પાંચ વિકેટો મળી ગઈ. So impact of this players on the long term, જ્યાં 2025માં છે ત્યાં સુધીની મેચોમાં આ ઇમ્પેક્ટ વધશે. યાર, આજે કોહલી રમી ગયો, આજે આ રમી, અરે એ વર્લ્ડની જે બીજી ટીમો જે એમાં જોડાવાની એની ઉપર સાયકોલોજીકલ ઇફેક્ટ કરે, યાર, આ તો અનબિલિવેબલ રમે છે, આ ટીમને હરાવવી મુશ્કેલ છે. એ અત્યારથી એના માઇન્ડમાં એક સાયકોલોજીકલ ઇમ્પેક્ટ પડતો જાય. તો this is the another advantage of it. તો હું માનું છું કે એટલા માટે આ એક સ્ટ્રોંગ ટીમ ઉતારી છે. અને બીજું, ગૌતમ ગંભીરને કહ્યું છે કે ભાઈ, તારે આ પરિણામો આપવાના છે. એ કહે છે તો મારે આ ટીમ જોઈએ છે, તો એ ટીમ એને આપવામાં આવી છે. તો એટલા માટે જોવા જઈએ તો કોચ અને કેપ્ટનના જે રિલેશન છે નંબર વન, ઇન્ટરનેશનલ બીજી કોમ્યુનિટી, બીજી બીજી ટીમો ઉપર એની જે ઇમ્પેક્ટ છે, અને ત્રીજું your winning against Sri Lanka comfortably. તો આ બધા જ કારણો ભેગા કરી આપણે તો એમ લાગે કે yes, India is doing right thing by doing this.
બિલકુલ, પરંતુ આ વખતે એક મોટી ખોટ કહી શકાય, કેમ કે બુમરાહની ગેરહાજરી છે. તો બુમરાહની ગેરહાજરીમાં ભારતના અન્ય બોલર્સ છે એ શ્રીલંકાનો સામનો કરવા માટે ટક્કર લેવા કેટલા સક્ષમ લાગી રહ્યા છે?
સી, તમારે ક્યારેક તો નવી શરૂઆત કરવી પડશે, એમાં તો કોઈ બેમત નથી, કારણ કે તમે જસપ્રીત બુમરાહનું યુટિલાઇઝેશન, નવ ટેસ્ટ મેચ આવે છે, નવ ટેસ્ટ મેચો રમવામાં કરો, વન ડેમાં કરો, ટી20માં કરો, તો મશીન છે. તમે જો એનો એ કરો તો તે તો ખોટકાઈ જશે. તો you need to ensure કે ભાઈ, એ ખેલાડીની સર્વિસીસ આપણને લાંબા સમય સુધી મળે, અથવા તો એ ખેલાડી જો નિવૃત્ત થાય અથવા તો ખેલાડી ક્યારેક ના રમે તો એના રિપ્લેસમેન્ટ માટેના બોલર્સ પણ તમારી પાસે તૈયાર હોવા જોઈએ. સેકન્ડ ફેઝ આપણી પાસે સિરાજ છે, મોહમ્મદ સિરાજ છે, આપણી પાસે અર્શદીપ છે. આ યુવા ખેલાડી એક બહુ સારું પ્રદર્શન કરી રહ્યો છે. તો અહીંયા આગળ શ્રીલંકાની જે પીચો છે એ મોટાભાગે સ્પિનર્સને વધારે એનો યારી આપે છે, એટલે અહીંયા આગળ સ્પિનર્સનો રોલ મોટો હશે. એમાં અક્ષર પટેલ છે, કુલદીપ છે, આ બધા ખેલાડીઓ બહુ સારું અત્યારે પ્રદર્શન કરી રહ્યા છે અને ફાસ્ટ એટેક આપણો એટલો સક્ષમ છે કે had it been the other team, તો એ ટીમ માટે કદાચ આપણે જસપ્રીત બુમરાહ કે ભાઈ વર્લ્ડ કપ રમવાનો જસપ્રીત બુમરાહ, ધારો કોઈ ટેસ્ટ મેચ રમવાની છે તો જસપ્રીત બુમરાહની જરૂર છે, તો I think તે વખતે એને એ કરવામાં આવશે. અત્યારે તમે જ્યારે ફેઝ મેનરમાં કોઈ ખેલાડીને રમાડો છો, it means you are making sure કે એ વધારે લાંબા સમય સુધી એ યુટિલાઇઝ થઈ શકે, નંબર વન. બીજું કે એની ગેરહાજરીમાં બાકીના બોલર્સને, બાકીના બેટર્સને એક અનુભવ મળી રહે કે હા, તમે કઈ રીતના આગળ વધવા માગો છો, અથવા તો એ ફાસ્ટ બોલર્સ આમાં બોલિંગ કરી, બેટિંગ કરીને તમને એક સારી મજબૂતી આપી શકે.
બિલકુલ, અને અત્યારની આપણે શ્રીલંકાની જે સ્થિતિ છે તો સ્કોર અત્યારે 199 થઈ રહ્યો છે, તો આખરે આપના મતે કઈ દિશામાં જઈ રહી છે આ મેચ?
સી, હજુ હું માનું છું કે ઘણી ઓવર્સ બાકી છે અને સ્કોર, એક જમાનો હતો કે જ્યારે વન ડેની અંદર 250નો સ્કોર બહુ મોટો ગણાતો હતો. પછી તો 300 થયો, 400 થયો, 450 થયો. So sky is the limit. પણ એક વસ્તુ ચોક્કસ છે કે જે રીતે ભારતની બેટિંગ લાઇનઅપ છે, બેટિંગ લાઇન રોહિત શર્મા છે, વિરાટ કોહલી છે, શુભમન ગિલ છે, તમારી પાસે એક ધુરંધરો એકથી એક ચડિયાતા ખેલાડીઓ છે. એટલે હું અને બીજું કે we are good at chasing, we are going to chase now. તો 199 થયા છે, વધારે કેટલા રન સામે ઉમેરાય છે જોવું રહ્યું. અને હું નથી માનતો કે 250, 260થી આગળ કોઈ સ્કોર જાય અને જે ભારતીય ટીમ માટે 50 ઓવરમાં ચેસ કરવાનો એક સામાન્ય સ્કોર ગણાશે મારી દ્રષ્ટિએ, if this is reaching to that level. ત્યાં સુધી ન જાય અને જો એનાથી ઓછામાં ઓલ આઉટ થાય છે તો વાત અલગ છે. એટલે 250ના ટોટલમાં તો કોઈ આપણને વાંધો આવ્યો નથી, પણ at the same time cricket is a very uncertain game, you can't predict the things the way it comes. અને જો એવું પ્રિડિક્શન આપણે કરી શક્યા હોત તો આપણે વર્લ્ડ કપની ફાઇનલ હાર્યા ના હોત, કારણ કે આપણે કોઈ સંજોગોમાં હારીએ એવી ટીમ નહોતી. તો that it means કે that it is the game of the uncertainty. એટલે અહીંયા આગળ પણ you cannot ignore Sri Lanka because that been a champion, champion બની ચૂકેલી ટીમ છે. અત્યારે ભલે એ થોડી બેકફૂટ ઉપર છે કારણ કે એના પ્લેયર્સ નથી, બટ it doesn't mean કે તમે સામેની ટીમને એ કરો. એટલે તમારે અહીંયા સ્ટ્રોંગ તો એ કરવું પડે. અહીંથી મેચ ભારતની પક્ષમાં તો 80% મેચ અત્યારે લાગે છે, એમાં કોઈ સવાલ નથી. તે છતાંય કીપિંગ the fingers cross, કારણ કે આપણે જે રીતના આપણો ટોપ ઓર્ડર કેએલ જો રોહિત શર્મા છે, રાહુલ છે, કેએલ રાહુલ છે, ત્યાર પછી વિરાટ કોહલી છે અને જે રીતના શ્રેયસ અય્યર છે. આ ચાર બેટર્સ નવા આવ્યા છે. આ ચાર બેટર્સ કેટલું સારું પ્રદર્શન કરે છે અને ભારતને પણ આ ચાર બેટર્સ પાસેથી જ પરફોર્મન્સ જોઈતો હશે એ આઈ એમ વેરી શ્યોર, કારણ કે આ ચાર બેટ્સમેનો, એમાં બે બેટ્સમેનો તો ઘણા લાંબા સમયથી ક્રિકેટમાં નથી, રોહિત, રાહુલ અને શ્રેયસ. તો they have to ensure કે એ સારો સ્કોર બનાવે અને ભારત આ ચાર ટોપ બેટર્સ પાસે સારો સ્કોર કરાવીને મેચ જીતવાની દિશામાં આગળ વધે એવું લાગી રહ્યું છે. મેચ જે રીતે અત્યારે શરૂઆતની વિકેટ એ લોકોની સારી એવી પડી ગઈ, 6 વિકેટો 7 વિકેટો પડી ગઈ, તો I believe કે ભારત પાસે તો છે ક્ષમતા, પણ કેટલો સ્કોર એ આપે છે એ પણ આપણે જોવું રહ્યું.
બિલકુલ, તો એક અનિશ્ચિતતાનો માહોલ તો છે, તેમ છતાં ટીમ ઇન્ડિયા ઘણી મજબૂત સ્થિતિમાં લાગી રહી છે. હવે જોવાનું રસપ્રદ બની રહેશે કે કેવા પ્રકારે આખરે મેચનું શું પરિણામ રહે છે. અશોકભાઈ, આપ જોડાયા અને કાર્યક્રમમાં ચર્ચા કરી એ બદલ આપનો આભાર.
Thank you, thank you.
તો અત્યંત મહત્વની એવી આ મેચ, કેમ કે ચેમ્પિયન્સ ટ્રોફી કે જે આવતા વર્ષે 2025માં યોજાવા જઈ રહી છે અને અત્યારે હાલ જે સિરીઝમાં પ્રદર્શન ટીમ ઇન્ડિયાનું રહેશે તેના પરથી અનુમાન લગાવાશે કે આખરે રોહિત અને ગંભીરની જે આ જોડી છે તે કેટલે અંશે જુગલબંધી આ સફળ રહી શકે છે. તો તમામ પ્રકારની જે અપડેટ્સ મેચને લગતી એ પણ અમે આપના સુધી પહોંચાડતા રહીશું. આપ બસ જોડાયેલા રહો અને જોતા રહો gujaratnews સત્યની સાથે. નમસ્કાર.